અંકલેશ્વરના કોસંબડી ગામના વીસ વર્ષીય યુવાન મયુરે અથાગ મહેનત અને દસ મહિનાની કડી ટ્રેનિંગ બાદ ભારતીય ફૌજની ઈએમઈ બટાલિયન સિક્કમની ટુકડીમાં ભરતી થતા તેના પરિવારજનોમાં ખુશીની લહેર દોડી ગઈ છે.
ફૌજી બનવાનું અને દેશની સેવામાં જોડાવવું તે દેશભક્તિની ભાવના લગભગ દરેક ભારતીય નવજવાનોમાં હોય છે, પણ સમય અને સંજોગના કારણે દરેક ફૌજમાં ભરતી થઈ શકતા નથી. મૂળ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલ ધુલે જિલ્લાના સાકરી તાલુકાના વરદાન ગામના અને હાલ અંકલેશ્વરના કોસંબડીના કુમકુમ બંગલોઝમાં રહેતા રાજપૂત પરિવારના ત્રણ સંતાનો પૈકી એક સંતાન એવા વીસ વર્ષીય મયુર રાજપૂતે છેલ્લા ઘણા સમયથી ભારતીય સેનામાં ભરતી થવાનો મન બનાવી લક્ષ્યાંક હાંસલ કરવા તૈયારીઓમાં જોતરાઈ ગયો હતો. પિતા સંજય રાજપૂત અને માતા માયા રાજપૂતના આશીર્વાદ અને સહયોગ સાથે મયુરે ફૌજમાં ભરતી થવા ફોર્મ ભર્યા હતા, જેમાં તેનું ચયન થતાં જ તેણે પ્રથમ સિકંદરાબાદ ખાતે એકવીસ અઠવાડિયાની પ્રાથમિક એટલે કે બેઝિક ટ્રેનિંગ લીધા બાદ અગ્રગમન એટલે કે એડવાન્સ ટ્રેનિંગ માટે પાંચ મહિના સુધી ભોપાલ ગયા હતા. આશરે નવ મહિના ઉપરાંતના સમય સુધી ટ્રેનિંગ લીધા બાદ તેઓ Ankleshwar માતા પિતા અને પરિવાર પાસે પરત આવ્યા હતા, જ્યાં તેમને ઈએમઈ બટાલિયન સિક્કિમમાં અઢાર મહિના માટે નિયુક્તિ મળતા હવે તેમના ફૌજી બનવાના સ્વપ્ન તરફ તેઓએ આગે કૂચ કરી છે. આગામી અઢાર થી ઓગણીસ જૂનના રોજ તેઓ નિયુક્તિ સ્થળ પર પહોંચવા માટે તૈયારીઓ કરશે. વીસ વર્ષીય મયુરે ઈએમઈ બટાલિયન સિક્કિમમાં નિયુક્ત થતા જ તેમના પરિવારજનો અને સોસાયટીના રહીશો દ્વારા તેમનું દેશની ફૌજમાં સ્થાન મળવા બદલ બહુમાન કરવા રેલી અને સરઘસ કાઢ્યો હતો. જો કે રેલી પહેલા મયુરે ફૌજી ડ્રેસમાં રિહર્સલ કરી પોતાની ટોપી પિતાને પહેરાવી આ સિદ્ધિ અને સ્થાન મળવામાં તેમના પિતાના યોગદાનને દર્શાવવાનો પ્રયત્ન કર્યો હતો. ઈએમઈ બટાલિયન એટલે શું હોય છે અને તેમની કામગીરી શું હોય છે તે ઉપર નજર કરીએ તો ભારતમાં ઈએમઈ બટાલિયનનો અર્થ છે ભારતીય સેનાની ઇલેક્ટ્રોનિક્સ અને મિકેનિકલ એન્જિનિયર્સ વિભાગના યુનિટો. આ વિભાગ સેનાના ઇલેક્ટ્રોનિક, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ અને ઓપ્ટિકલ ઉપકરણોની ડિઝાઇન, વિકાસ, નિરીક્ષણ અને જાળવણી માટે જવાબદાર છે. તેઓ સેનાના ઉપકરણો અને મશીનરીની કાર્યક્ષમતા અને તૈયારીઓ સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ઈએમઈ બટાલિયનો ટેકનિકલ સપોર્ટ, રિપેર અને સેનાની ક્ષમતા વધારવા માટે નવીનીકરણમાં સામેલ હોય છે.
જય ભારત માતા કી. અ, અમારા ઘરમાં મારું નામ સંજયસિંહ મોહનસિંહ રાજપૂત.
તમારું નામ? તમારું નામ?
અમારા આ મયુરને એ હતું કે ભાઈ, મારે ફૌજમાં નોકરી કરવી, એટલા માટે એણે ફૌજનું સ્વીકાર્યું છે અને આજે સાત મહિનાની ટ્રેનિંગ પૂરી કરીને ઘરે આવેલો છે.
તમને કેવું ગર્વ લાગે છે કે તમારું
ગર્વ એટલે બતાવી ન શકીએ અમે, દર્શાવી ન શકીએ કે કેટલું ગર્વ છે અમને.
તમે એની માટે શું વિચાર કરેલા છે આગળ?
એની માટે તો બહુ સારા જ વિચાર છે અમારા.
આગળ વધવું જોઈએ એવું.
આગળ વધવું જોઈએ એમ. હજુ અમારા ઘરનું નામ રોશન કરવું જોઈએ. અમારા કુટુંબમાં એક પહેલો આ એક છે અને બીજો એક આણંદમાં છે, અમારા ભાઈ બંધ.
मेरा नाम मयूर संजय सिंह राजपूत है। मैं एक नवंबर को सिकंदराबाद गया था ट्रेनिंग के लिए और मेरा सात महीना ख़त्म हो गया। अपनी ट्रेनिंग ख़त्म करके वापस आया हूँ।
कौन सी सेना में भर्ती हुए आप?
मैं थ्री एम ई सेंटर भोपाल में था। मेरा अ, ये सेंटर का नाम है इलेक्ट्रॉनिक मैकेनिकल इंजीनियर।
छः सात महीने की ट्रेनिंग के बाद आपको कौन सी जगह पोस्ट कर किया जाएगा?
सात महीने की ट्रेनिंग के बाद मैं सिक्किम में सिक्स वन सेवन बटालियन में पोस्टिंग हूँ। अब मैं उन्नीस जून को बटालियन में जा रहा हूँ।
कहाँ पे आया है battalion?
Sikkim N G P, New Jalpaiguri.